રાજ્યમાં ફરી એકવાર કમોસમી વરસાદને લઈને અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. સાથે સાથે તેમણે ઠંડીને લઈને પણ મહત્વની આગાહી કરી છે. કમોસમી મુસીબત સમાન માવઠાની આગાહી કરતા ખેડૂત પર ચિંતાનો વાદળ ઘેરાયો છે. અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું છે કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ વચ્ચે હળવા વરસાદની શક્યતા છે. આગાહી મુજબ 3થી 5 ફેબ્રુઆરી વચ્ચે ભારતમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાશે. પશ્ચિમી વિક્ષોભને લઈને તારીખ 5 અને 6 ફેબ્રુઆરી સુધીમાં કચ્છ વિસ્તારમાં વરસાદના છાંટા પડવાની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે એમ કહ્યું છે કે આ ફેબ્રુઆરી મહિનામાં રાજ્યમાં ઠેર ઠેર માવઠા થઈ શકે છે. અંબાલાલ પટેલે ઠંડીને લઈ આગાહી કરતા જણાવ્યું હતું કે રાજ્યમાં લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી સુધી જવાની શક્યતા છે. અમદાવાદ, ગાંધીનગર પણ 13 ડિગ્રી સુધી તાપમાનનો પારો ગગડશે. ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં 6 ડિગ્રી સુધી પારો ગગડીને નીચે જવાની શક્યતા છે. આગામી 19થી 22 ફેબ્રુઆરી વચ્ચે વધુ એક મજબૂત પશ્ચિમી વિક્ષોભ આવશે.